જગતને તમારા સિદ્ધાંતોથી કાંઈ લેવા દેવા નથી, બસ તમે કામ ન આવો એટલે તમે નકામા. સારા કામ કરતા રહો, ભલે લોકો તમારા વખાણ ના કરે. અડધાથી વધુ દુનિયા ઊંઘતી હોય છતાં સૂર્ય ઉગે છે. સંભાળીને ચાલજો સાહેબ, આ માણસોની વસ્તી છે. અહીંયા ભગવાનને પણ વાપરી લે છે તો તમે શું હસ્તી છો? ભાગ્યનો દરવાજો ખોલવા માટે માથા ના પછાડો. કર્મોનું તોફાન એવું મચાવો કે દરવાજા આપોઆપ ખુલી જાય. સંઘર્ષના સમયમાં કોઈ નજીક આવતું નથી અને સફળતા પછી કોઈને આમંત્રણ આપવું પડતું નથી. જીવનમાં બે વ્યક્તિઓ નવી દિશા આપે છે, એક જે મોકો આપે અને બીજો જે ધોકો આપે. સદીઓથી સળગતા આવ્યા છે, છતાંય લોકો કહે છે કે દીવો બળે છે. પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે.
સમય, તબિયત અને સંબંધ, આ ત્રણેય ઉપર કિંમતનું લેબલ નથી હોતું, પણ જ્યારે એમને ગુમાવી દઈએ છીએ ત્યારે તેની સાચી કિંમત સમજાય છે. હંમેશા એક સારા વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરવો, પરંતુ તે સાબિત કરવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો. સફળતા માટે તો સંઘર્ષ જ જોઈએ, કિસ્મત તો સટ્ટો રમવામાં કામ લાગે. જેને let go કરતા આવડે છે ને, એ મૂર્ખ નહીં પણ બુદ્ધિશાળી છે, કેમ કે એ પાંચ પૈસાનું અભિમાન મૂકીને કરોડોનો સંબંધ ખરીદી લે છે. દરેક હસતું વ્યક્તિ ખુશ નથી હોતું સાહેબ. વ્યક્તિને જોતા નહીં પણ સમજતા શીખો. સફળતા કરતાં સંતોષ ઉત્તમ છે, કારણ સફળતા એ બીજા નક્કી કરે છે, જ્યારે સંતોષ એ આપણો આત્મા નક્કી કરે છે. સાચું બોલનારને જૂઠની ખબર ના હોય એવું બને, પરંતુ જૂઠ બોલનારને સો ટકા સત્યની ખબર જ હોય છે. જીવનમાં મુશ્કેલીઓ રૂથી ભરેલા કોથળા જેવી હોય છે. જો જોયા જ કરો તો બહુ જ મોટી દેખાશે, પણ ઉપાડી લેશો તો હળવી જ હોય છે. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો, બધું બધાને નથી મળતું. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.